સંદર્ભે આપણે શાળાને કઈ રીતે સક્ષમ બનાવી શકાય એ માટેના બે દિવસ સુધી અમે ત્યાં ચિંતન બેઠક કરી અને એના અંદર જિલ્લાની સમગ્ર અમારી ટીમ હાજર હતી આના અંદર આપણે શાળા પ્રવેશોત્સવ બાળકોની સલામતી અને જે રાજકોટનો બનાવ બન્યો એના પછી જે ફાયર સેફ્ટી સહિતની બાબતો માટે અમે ફાયર વિભાગનો સંપર્ક કરી અને એનો ડેમોસ્ટ્રેશન પણ ત્યાં રાખેલું હતું રૂબરૂના અંદર અને ખાસ કરીને સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત શાળાઓને એક્સલન્સ કઈ રીતે બનાવી શકાય એ માટે ગુણવત્તાલક્ષી શિક્ષણ એ બાળકોને મળી રહે બાળકોના અંદર એફએલએની સ્કિલ વિકસાય સહિતની તમામે તમામ બાબતો તકેદારીની બાબતો શાળા પ્રવેશો સંદર્ભે વધુમાં વધુ બાળકોનું નામાંકન થાય અત્યારે બાળકોની શિષ્યવૃત્તિ સહિતની બાબતોની દરખાસ્તો થઈ જાય એમ સંપૂર્ણ આખા બે દિવસ દરમિયાન શાળાએ આખા વર્ષ દરમિયાન કરવાની શરૂઆતના અંદર કરવાની પ્રવૃત્તિઓ અને વર્ષ દરમિયાન સત્ર દરમિયાન જે કરવાની પ્રવૃત્તિઓ એનું સંપૂર્ણ એમને માર્ગદર્શન આપવામાં આવ્યું અને અસરકારક મોનિટરિંગ કઈ રીતે કરી શકાય કારણ કે સીઆરસી બીઆરસી એના અંદર શાળાના અંદર એની મોનિ મોનિટિંગની ભૂમિકા છે તો અસરકારક મોનિટરિંગ કઈ રીતે કરી શકાય એ બાબતે પણ એને સક્ષમ કરવામાં આવ્યા અને એ જે અમે જે અહીંથી જે ટ્રેનિંગ એમને આપેલી છે એ દરેક શાળા સુધી અને બાળક સુધી પહોંચે એ માટેની અમને આહવાન કરવામાં આવે છે